એપિસોડ પાંચ, જ્ઞાનનો source શું? અનંત ઉપકારી અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વની પ્રાપ્તિ કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. આ જગતમાં લાયક જીવોને દુઃખની ગર્તામાંથી બહાર કાઢવા હોય, પરમસુખની પ્રાપ્તિ કરાવવી હોય તો પરમતત્વની સાધના જ એકમાત્ર ઉપાય છે. તીર્થંકરોની દેશનાનું લક્ષ્ય જ એ હોય છે કે લાયક જીવો આત્મ સ્વરૂપને, પરમાત્મા સ્વરૂપને પીછાણે, ઓળખે અને તે પદ પામવાની સાધના કરે. લાયક જીવો જો સાચો ધર્મ સમજે તો ધર્મ એવું સચોટ સત્ય બતાવનારું છે કે જીવને પરમાત્મા તત્વની પ્રતીતિ થઈ જાય. પરંતુ તે કરવા માટે માર્ગરૂપે વ્યક્તિએ પહેલા પોતાના આત્માની પ્રતીતિ કરવી પડે, કારણ કે આપણો આત્મા જ આપણી સૌથી નજીક છે. પરમાત્મા તો દૂર છે, માટે અહીં બેઠા તેમને સમજવા, ઓળખવા, ઈશ્વર તત્વનો નિર્ણય કરવો ઘણો કઠિન છે. પરંતુ પ્રત્યક્ષ એવા આપણા આત્માના સ્વરૂપનો જેટલો ઊંડાણથી બોધ, નિર્ણય કરીશું એટલું જ પરમાત્મ તત્વ સમજવું, ઓળખવું, માનવું સરળ થશે. Atmatattva, પરમાત્મા તત્વની ઓળખ કરવી, તેનો નિશંકપણે નિર્ણય કરવો તે જ મનુષ્ય જીવનનું શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કાર્ય છે. જો આ ભવમાં આપણને પરમાત્મા તત્વની ઓળખ થઈ ગઈ તો આપણો આ મનુષ્ય ભાવ સફળ થઈ જશે. પરંતુ મોટા ભાગના જીવોને પરમાત્માનું આલંબન મળવા છતાં તેમની સાચી ઓળખ કરી તેમની સાથે જોડાણ કરવામાં બહુ રસ પડતો નથી, જે તેમને માટે ક્યારેય ભરપાઈ ન કરી શકાય એવું નુકસાન છે. ભલે આ કાળમાં આપણને સદેહે ઈશ્વર નથી મળ્યા, પાંચમો વારો ઊંડા અવસર્પિણીના કારણે ધર્મનો ઊંડાણથી નિર્ણય કરવા ઊંચી સામગ્રી ભલે અત્યારે આપણી પાસે નથી, પરંતુ અત્યારે પણ જેટલી સામગ્રી છે એનાથી આપણે પરમતત્વનો આરામથી નિર્ણય કરી શકીએ, કારણ કે આપણી પાસે સચોટમાં સચોટ આલંબન, સાધન કે પુરાવા રૂપે આપણો આત્મા છે. આપણો આત્મા અત્યારે અશુદ્ધ છે, તે જ આપણો આત્મા જ્યારે શુદ્ધ થાય ત્યારે તે જ પરમાત્મા બને છે. ઈશ્વર તે કોઈ એક વ્યક્તિ નથી, પરંતુ આત્મા અશુદ્ધમાંથી શુદ્ધ બને ત્યારે તે જ પરમાત્મા સ્વરૂપી બને છે. વળી આત્માને થતા અનેક પ્રકારના જ્ઞાન, આત્માની શક્તિઓ, ગુણો આદિને સમજવાથી પરમ તત્વને સમજવાનો બેઝ ઊભો થાય છે.
જેમ કે અત્યારે આપણો આત્મા જડ સાધનોની સહાયથી દુનિયાનું કે જીવન ઉપયોગી વસ્તુઓનું જ્ઞાન કરે છે. જ્ઞાન કરવાનું સાધન ભલે જડ હોય, પરંતુ જ્ઞાન કરવાની શક્તિ આપણા આત્મામાં છે અને તે જ જ્ઞાન જેનામાં ટોપ લેવલનું છે તે પરમાત્મા છે. આત્મામાં જે શક્તિઓ, ગુણો છે તે બધું ટોપ લેવલનું જ્યાં ભેગું થાય તે જ પરમાત્મા તત્વ છે. આમ પરમાત્મા તત્વની ઓળખ કરવા બીજું કંઈ કરવાનું નથી. આત્મતત્વને જેટલું સમજશું, ઓળખશું, એટલી સારી રીતે પરમાત્મા તત્વને ઓળખી શકીશું. આત્મતત્વને ઓળખવા જાત જાતની દલીલો છે. તેમાંથી અતિન્દ્રિય જ્ઞાન તે પણ સચોટ દલીલ છે. તેમાં ઇન્સ્ટિંક્ટ, ઇન્ટ્યુશનની જેમ નેચરલ ગિફ્ટ પણ વિશેષ પ્રકારનું જ્ઞાન છે, જે સચોટતાથી આત્મતત્વને સાબિત કરે છે. આજે એવા દાખલા મળે કે બે ત્રણ વર્ષની છોકરી સારામાં સારું ડાન્સ કરે. અરે બે ત્રણ વર્ષના છોકરાને કોઈએ શીખવ્યું ન હોવા છતાં સારામાં સારું ગાઈ શકે. જેમ કે ત્રણ વર્ષનો માર્ક you વગર કોઈ ટ્રેનિંગે મોટા મોટા ઉસ્તાદોની જેમ પિયાનો વગાડતો હતો. તેનું પબ્લિક પરફોર્મન્સ જોઈ લોકો આશ્ચર્ય પામતા. સાચું કહો, આ કળા તેનામાં આવી ક્યાંથી? કોઈકને mathsના વિષયમાં નેચરલ ગિફ્ટ હોય, જેમ રુદિગર ગેમ નામની વ્યક્તિ કોઈ પણ ડિજિટના ગુણાકાર, ભાગાકાર કે બીજું કેલ્ક્યુલેટર કે કેલ્ક્યુલેશન કોમ્પ્યુટરને અડ્યા વિના જબરદસ્ત સ્પીડથી કરીને આપે છે. તે પણ ડેસિમલ પોઈન્ટ્સ પછીના સો આંકડા સુધીનો જવાબ આપે છે. કેલ્ક્યુલેશનની આવી શક્તિ તેનામાં વગર ભણે આવી ક્યાંથી? આ તો વાત થઈ મનુષ્યની. હવે પશુનું પણ દ્રષ્ટાંત જોઈ લઈએ. ક્યારેક પશુ પણ સારામાં સારા આર્ટિસ્ટ હોય છે. જેમ કે એક હાથી માટે આવેલું કે જે સૂંઢથી તે હજારો કિલોનું વજન ઉચકતો હોય છે, તે સૂંઢથી સુંદર ચિત્રો દોરે છે અને તેમાં જાત જાતના રંગો પૂરી સુંદર પિક્ચર બનાવે છે. હાથીએ બનાવેલા પિક્ચરની મોડર્ન આર્ટ ગેલેરી પણ હતી. હાથીએ પેઇન્ટિંગ શીખવા કોઈ ક્લાસીસ નથી કર્યા, કોઈ પાસે ટ્રેનિંગ નથી લીધી, તો પછી તેનામાં આ કળા આવડત આવી ક્યાંથી? નેચરલ ગિફ્ટ રૂપે કળા જેનામાં હોય તે એની જન્મજાત મોનોપોલી હોય છે. વિધાઉટ એજ્યુકેશન, લર્નિંગ વ્યક્તિ તે કળામાં એટલો પાવરધો હોય કે એક્સપર્ટ્સને પણ સુપરસીડ કરી દે. બજારમાંથી આવી આવડત વેચાતી નથી મળતી, કોઈએ ગિફ્ટમાં પણ નથી આપી, તો આ બધી આવડત કળાનો સોર્સ શું? અંદરથી જ આ જ્ઞાન આઉટફ્લો થાય છે. આત્મામાં આ બધા જ્ઞાન અંદર જ છે. જેનું આવરણ ખસે એનામાં આવી કળા આવડત બહાર પ્રગટે છે.
નેચરલ ગિફ્ટની જેમ સિક્સ્થ સેન્સ પણ આત્માના એક્ઝિસ્ટન્સનો સચોટ પુરાવો છે. સિક્સ્થ સેન્સના કારણે જીવ દૂર રહેલી વસ્તુ, સંયોગોની અહીં બેઠા બેઠા જાણકારી તરત મેળવી શકે છે. તેના દ્વારા આવતા જોખમોથી બચી શકે છે અને લાભો પણ મેળવી શકે છે. જેમ કે સમુદ્રમાં મંદ મંદ તરંગો ઉઠ્યા અને અનેક માઇલ્સ દૂર રહેલા થાઈલેન્ડના હાથીઓને ખ્યાલ આવી ગયો કે સમુદ્ર ભૂકંપ દ્વારા સુનામી આવવાની છે, એટલે તરત જ તેઓ ત્યાંથી નીકળી ગયા, સુરક્ષિત સ્થાન પર પહોંચી ગયા અને કુદરતી આફતથી બચી ગયા. હવે હાથીને કોઈ જ્ઞાન આપવા નહોતું ગયું કે સુનામી આવવાની છે, છતાં તેમને પોતાને જ અંદરથી જ્ઞાન થયું અને તેઓ બચી ગયા. આવું જ્ઞાન જડમાં ક્યાંય જોવા મળતું નથી. માટે આ જ્ઞાન પણ જડથી જુદા આત્મતત્વને સચોટ રીતે સ્થાપિત કરે છે. આમ પાછું સિક્સ્થ સેન્સ શબ્દ વિજ્ઞાનનો છે. આપણા DharmaShastra પ્રમાણે આવી સિક્સ્થ સેન્સ, છઠ્ઠી ઇન્દ્રિય કોઈ નથી. સિક્સ્થ સેન્સ માટે આપણા શાસ્ત્ર કહે છે કે આ વિશેષ પ્રકારનું જનરલી પશુઓને થતું જ્ઞાન છે, જેનાથી તેઓ અમુક સંયોગોમાં નિર્ણય કરી તેના ફળ મેળવી શકે. આવા તો જાત જાતના અનેક પ્રકારના જ્ઞાનો આત્મામાં સ્ફુરાયમાન થતા હોય છે. કોઈકને ઇન્સ્ટિંક્ટ થાય તો કોઈકને સિક્સ્થ સેન્સથી અમુક સંયોગોનો ખ્યાલ આવે, કોઈકને ઇન્ટ્યુશન થાય. પરંતુ આ બધું થશે તો ચેતન એવા આત્માને જ. વળી બધા આત્મામાં થતા જ્ઞાનની ક્વોન્ટિટી અને ક્વોલિટી પણ સરખી નથી હોતી. It varies from person to person. એની વેરાયટીનો પાર નથી. પરંતુ જ્ઞાન થશે તો આત્માને જ થશે. હવે આપણા જેવા પામર નબળા સંસારી જીવોને પણ આવા ઇન્સ્ટિંક્ટ આદિ જેવા અતિન્દ્રિય જ્ઞાન થઈ શકે તો પરમાત્મામાં આ બધા જ્ઞાન માનવામાં વાંધો શું? આથી જેને આત્માના ગુણ શક્તિ પર શ્રદ્ધા થાય તેને પરમાત્માના સ્વરૂપની અવશ્ય શ્રદ્ધા થાય, થાય ને થાય જ. આમ પરમતત્વને ઓળખવા આત્માના સ્વરૂપની ઓળખ જુદા જુદા અનેક પાસાઓથી કરવા જેવી છે. આપણામાં કઈ કઈ શક્તિઓ, ગુણો છે, વિશેષતાઓ છે, આપણે શું કરી શકીએ, શું ન કરી શકીએ તે વિચારવા આત્મતત્વનો બોધ અને ચિંતન ખૂબ જરૂરી છે. આ આખી જડ સૃષ્ટિનો પ્રાણ આત્મા છે. આ સૃષ્ટિમાં જેટલી મોહકતા, સુંદરતા દેખાય છે તે બધું આત્માના કારણે છે. બધાના પાયામાં આત્મા છે. આવા અનપેરેલલ અને યુનિક આત્મદ્રવ્યના સ્વરૂપને વધારે ને વધારે ઓળખી પરમ તત્વમાં લીન થઈએ.
આવો પરમ સાથે જોડાણ કરાવી પરમના પંથે લઈ જનાર પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી yugbhushansuriishવરજી મહારાજ સાહેબની મધુર વાણીમાં ભીંજાવવા.